સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય આ અભિનેતાઓની આ વર્ષે એકથી વધારે ગુજરાતી ફિલ્મો સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લેજન્ડરી સુપરસ્ટાર હિતેન કુમારજીની બે હજાર ચોવીસમાં ત્રણ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ છે, જેમાં તેમની ચૂપ ફિલ્મ જૂન બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી Trisha on the rock film જૂન બે હજાર ચોવીસમાં જ રિલીઝ થઈ હતી. તે પછી તેમની ત્રીજી Gujarati film the great Gujarati matrimony આ ફિલ્મ નવેમ્બર બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. આમ હિતેન કુમારજીની બે હજાર ચોવીસમાં આ ત્રણ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ ગઈ છે અને તેમની આતમરામ ફિલ્મ પણ બે હજાર ચોવીસમાં જ રિલીઝ થવાની હતી, પણ આ ફિલ્મ હવે પોસ્ટપોન થઈ ગઈ છે અને હિતેન કુમારજીની આતમરામ ફિલ્મ બે હજાર પચીસમાં જોવા મળી જશે. આમ હિતેન કુમારજીની બે હજાર ચોવીસમાં આ ત્રણ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો સુપરસ્ટાર હિતુ કનોડિયાજી. હિતુ કનોડિયાજીની બે હજાર ચોવીસમાં ફિલ્મો રિલીઝ થઈ છે. તેમની પ્રેમનો પડકાર ફિલ્મ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની કમઠાણ ફિલ્મ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની નાસુર ફિલ્મ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં જ રિલીઝ થઈ હતી. તે પછી તેમની દાદાગીરી ફિલ્મ માર્ચ બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની એક બોલિવૂડ ફિલ્મ પણ આવી હતી, ગોધરા ફિલ્મ, જે જુલાઈ બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. અને હજુ હિતુ કનોડિયાજીની વીસ ડિસેમ્બરે થર્ટી ફર્સ્ટ ફિલ્મ રિલીઝ થવાની છે. આમ હિતુ કનોડિયાજી બે હજાર ચોવીસમાં ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો સુપરસ્ટાર Vikram thakor. સુપરસ્ટાર Vikram thakor પણ બે હજાર ચોવીસમાં ત્રણ ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. તેમની સોરી સાધના ફિલ્મ માર્ચ બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની ભાઈની બેની લાડકી ફિલ્મ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની હાલ ભેરું ગામડે આ ફિલ્મ પણ એક નવેમ્બર બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બે હજાર ચોવીસમાં આ ત્રણ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો જિગ્નેશ કવિરાજ બારોટજી. જિગ્નેશ કવિરાજ બારોટજીની બે ગુજરાતી ફિલ્મો બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી, જેમાં પ્રેમનો પાવર ફિલ્મ એપ્રિલ બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તારા લગનની કંકોત્રી આ ફિલ્મ નવેમ્બર બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. આમ જિગ્નેશ કવિરાજ બારોટજીની આ બે ગુજરાતી ફિલ્મો બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ ગઈ છે. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો રોનક કામદાર. રોનક કામદારની પણ બે હજાર ચોવીસમાં ત્રણ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ છે, જેમાં ઇટ્ટા કિટ્ટા ફિલ્મ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. કસુંબો ફિલ્મ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની બિલ્ડર બોયઝ આ ફિલ્મ જુલાઈ બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. આમ રોનક કામદારની આ ત્રણ ગુજરાતી ફિલ્મો બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો મયુર ચૌહાણ. મયુર ચૌહાણની પણ બે હજાર ચોવીસમાં ત્રણ ગુજરાતી ફિલ્મો આવી ગઈ છે, જેમાં તેમની સમંદર ફિલ્મ મે બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની હાહાકાર ફિલ્મ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની શાસન ફિલ્મ નવેમ્બર બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. આમ મયુર ચૌહાણની પણ આ ત્રણ ગુજરાતી ફિલ્મો બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ ગઈ છે.
તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો યશ સોની. યશ સોનીની પણ બે હજાર ચોવીસ ત્રણ ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ છે, જેમાં તેમની ડેની જીગર ફિલ્મ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની જગત ફિલ્મ મે બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની ફક્ત પુરુષો માટે ફિલ્મ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. યશ સોનીની પણ આ ત્રણ ગુજરાતી ફિલ્મો બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ ગઈ છે. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો મલ્હાર ઠાકર. મલ્હાર ઠાકરની પણ ત્રણ ગુજરાતી ફિલ્મો બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ છે, જેમાં લગન સ્પેશિયલ ફિલ્મ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની vanilla ice cream film March બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. તે પછી તેમની લોચા લાપસી ફિલ્મ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. આમ મલ્હાર ઠાકરની પણ બે હજાર ચોવીસમાં આ ત્રણ ગુજરાતી ફિલ્મો સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. તો આપ સૌને આમાંથી કયા ગુજરાતી અભિનેતાની ફિલ્મો સૌથી વધારે પસંદ આવી તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.